ગૃહ વિભાગના ઠરાવથી નક્કી કરેલ બંધારણ અનુસાર સરકારી સભ્યો તથા બિનસરકારી સભ્યોની અમદાવાદ શહેર માટેની પોલીસ સલાહકાર સમિતિની રચના કરવામાં આવી છે, ત્યારે શ્રી હરીશભાઈ વ્રજલાલ કંસારાને અમદાવાદ શહેર પોલીસ સલાહકાર સમિતિમાં સભ્ય તરીકે નિમણૂક થવા બદલ અમારા ન્યૂઝ નેટવર્ક તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વપરાશ પરવાનગી મેળવ્યા સિવાયની હોસ્પિટલોને એસ્ટેટ વિભાગ દ્વારા સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં શહેરના બોપલ, સરખેજ અને જુહાપુરા વિસ્તારમાં આવેલી 9 જેટલી હોસ્પિટલોને સીલ કરવામાં આવી છે. ભૂતકાળમાં કોર્પોરેશન દ્વારા તેમને નોટિસ પાઠવીને ઇમ્પેક્ટ ફી ભરવા માટેની સૂચના આપવામાં આવી હોવા છતાં પણ મંજૂરી ન લેવામાં આવતા દક્ષિણ પશ્ચિમ એસ્ટેટ વિભાગ દ્વારા આજે વહેલી સવારે આ હોસ્પિટલોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. અમદાવાદના વાસણામાં રહેતા અંકિત સોલંકી નામના યુવકે 26 નવેમ્બરે પોતાના ઘરમાં પંખા વડે ગળેફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો, જે બાદ પોલીસ તપાસમાં આ યુવકની સુસાઇડ not સામે આવી હતી, જેમાં તેને 6 જેટલા શખ્સો બદનામ કરવાની ધમકી આપીને ખોટો કેસ કરાવવા માટે હેરાન કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરના ભત્રીજા નીલ ઠાકરના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે વાસણા પોલીસે ધારાસભ્ય અમિત ઠાકરના ભત્રીજા સહિત 6 શખ્સો સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.